ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. મોમાના ઘેર આવી ગયેલા છીએ. દુબઈના શેઠ બેઠા છે. શું હવે છે? કોમ્પ્યુટર વાપરે છે. હવાના હવાના દારો ઉગે એટલે બરવાનું ચાલુ નહીં કરવાનું. ચા પીવો, મજા કરો, મોજ કરો. બાકી દારા જોઈસ આવતા નહીં. ચાલો પર છે ને, લેડો હેડો હેડો, તાર મમ્મી પણ હેડો હેડો, જો લેતા પૈસા જો રોવું છું. લે લેટ લેટ, મોરલીની ચાલો પરવી છે. હેડો હેડો. હા હા સંજયભાઈ, કેમ છો ભાઈ?
હવે ફૂલ આરામ ઉપર.
ફૂલ આરામ ઉપર?
એ દિવસ પાક નહીં ઉજાગરા.
સાચું છે. હવે ઓન મોરલીની ચાલ વાપરવી છે, મોબાઈલ માર પર માગે છે, શું કરું?
તો ચાલુ ચાલુ કરી આલ કે.
એટલે બેટા જો
જો તારે તો મોબાઈલમાં ના વગાડે તો મુઢાઈ વગાડ.
જો તારે છે ને, હમ તારા પપ્પા પાસે બે મોબાઈલ છે, બે આઈફોન છે, એ ચમ માગતો નહીં ને હોય કાકા પાણ આવો છો તાણ.
એન્ડ્રોઈડ લેવા
અને આલે ના નહીં સંજયભાઈ, પણ હું કરે પસારા છે અને આ ઓગળે આમ આમ ગોધા ગાલી ગાલી પેલું એ કરે છે.
એ તે કરે છે. હા, ચાલુ ના થાય તો તાર તો આવ્યો ને.
હં તાણ હે તાર મમ્મી પાને.
તાર મોબાઈલ ના ગાવે તો બુઢાઈ ગાતું.
જો ગાઈસ, પૂનમ ભાભી લુગડો તો રહોડામાં તો કોઈ નહીં. એ શું કરું છું વ્યુ ભાઈ? શંકર ભગવાન ભોલેનાથ. રાકા, આ આ બે પેલા હોય મારી વાત વાપરો. આ બે મોરલી વાળી લાય મોબાઈલ લાવડો.
તારો હા ના
બે જો મોબાઈલ છે લાવો કે
તને ફોન લઈ આલ્યો તો. હા
ઓ ત્યાં ટબોળી માટે લઈ આલે મને.
હા, તારે એ હવે તાર હાચવવાની.
પણ ફોન તો તમારા પાસે બે આઈફોન પડ્યા છે, એક તો આલો મને.
ફોન ના ગાલ દે તું.
હવે હું તો યાર કેટલી મજૂરી કરું યાર, હાવ ખાવું ના ચાલે ને.
મજૂરી તાર ચોખ્ખા ખાલી ફોન આલ દેવાનો ચાલુ કરી.
તો ગાઈસ
તું ખા હો.
લ્યા,
ટોમેટો આવું નહીં ભાઈ, મને ના લેતો તું.
હા તને હું કાં લેવું છે મારે? ખાલી રંજીતભાઈ લેવા છે. શું કેવું રાખો બરોબર? ઝૂમ કરી કઈ લઉં છું. એ શું મજામાં?
મજામાં એમ કે ઓકે કે
હા, thank you ભાઈ. ઓકે ને બોકે બધું શીખવાય. તાર મોબાઈલ લઈ આલો તાણે તે મારા પણ મોબાઈલ લેવા આવે છે.
બે બે ને એક તને આલ્યો, ત્રણ થયા ને.
શું કહેવું મહેશ? હા, મોબાઈલ લઈ આલો પણ ના લઈ આલો પણ?
લા
એ લાડા, સી તારીખની છે?
લાડા તો લગનમાં કામ કરવા આવી જજી પાવ.
હા,
લગનમાં કામ કરવા આવી જજી પાવ. લગનમાં તો બોલે જ દે.
હા, કોમ કરાયા એ તપેલા
ના, બે મજૂર ઓછો કરવો પડે.
એટલે એમ નહીં, અમે તો પોણા ભાઈ કહીએ એટલે અમારે તો કોમ ના કરવાનું.
લાકડા બાકડા ખબર કે
બોલ, અમે તો પેલા ઈ કામ કરવું પડે.
હા.
તપેલા લાકડા ફળાવવાનો નહીં પેલો
કોણ ફાડે?
તું વળી બીજું
તે સોનતુન કહે છે, સોનતુ આઈને ફાડશે.
હા, એટલે સોંતરો અમારા અસલી ભણ્યો છે.
હા, તે અસલી ભોણી હોય તો શું થઈ ગયું? તે અસલી ભોણી એમ બોલાવજો ફાડવા.
ભાઈ ના નેનો ભાઈ આ એ કરી એ ના આવતો
કોણ? ના, એ વાત ખોટી છે, એ વાત ખોટી છે.
એના આટાનો
શું કેવું મહેશ? તે બોલાવી લેજો, હોભર્યું?
તમારે તો અસલી ભણિયાને બોલાવો, તને નહીં બોલાવો.
અસલી ઘેર હોઈ જવાનું હોય, નકલી આવું શું લેવાનું?
અસલી ઘેર ઊંઘ્યું હોય કે નકલી આવે?
તકલીફ હોણી હો ભાવ
આ નકલી ભોણી પણ નકલી આવે, અસલી તો હોઈ ગયા, શું કરવાના હોય? હા, અરે જીતભાઈ,
શું કરવાનું કે?
અસલી નહીં આપણે એટલે એવું ચાલે
ના ના પડાય, ના ના પડાય,
ના ના પાડે ભણિયા.
હા,
ના ના પડાય.
અને તમે હું ના પાડે કહો, અમારે તો જજ વકીલ છે, મમ્મી મમ્મા અમારે કહી દેવું.
તખાવાન સાચો છે.
એ તું એક કામ કર, લઈ જજે, આ કોથળું લઈ જા. એ કાર્ટૂન જવા તો આમ ભુવા પોણી કરવા.
કાર્ટૂન જોઈએ છે. જતા બુઆ મારા એટલી ગળા જેના જેના ગુગરા વાગતા હતા.
હા હા,
બાપો આવતું તું બાપો
સંજય બાપુ આવતો તો.
એટલી ગળા જેના જેના ગુગરા રમતા.
છો ગાઈસ, કૃષ્ણ મોલ કનાવ્યા હતા, તે પાર્વતી ભાભીનો બર્થડે છે, તે ગિફ્ટ લીધી છે. હું પણ કોણ પેક કરે છે?
हो रहा है.
તારી મારી જુદી પીરા કરે, મારી કેક
तारी मेरी नहीं है इधर, मेरी तो कहीं और है.
અરે તું કર, તારું કરવાનું છે.
આપણે તારું ગુજરાતી
બાલ કાપવાના શું કરવાના છે?
હેરસ્ટાઈલ કટિંગ કરે બનાવી, બાલ બનાવ.
હા,
કેવું લીધું
કશું કોઈ જરૂર નહીં તારા બાલ બનાવવાનું. શું કેવું રાખા? હા,
તે આ ટાઈપના લીધા કે ફોટો ફ્રેમ
ના, એ ભાઈ હું જે લીધું મારું પર્સનલ વસ્તુ છે.
કે આ આ રીતનું લીધું?
નોટ
આ લીધું સારું હવે.
હું મારું પર્સનલ વસ્તુ છે એ બધું.
ઘરમાં ના બંધ નહીં, ઘરમાં
ના ના, એ બધી વાત
એટલે જ પેલું
ના બંધ.
અલગ છે, મારા અલગથી પેક થાય છે ભાઈ, મારી એ વાત
આવ આવતા લેવાના અને આ અમે તો
લે
જુદી છે.
આવડી મોટી
ગાડીમાં ગાડી લે, ચોવીસ ખોલીએ, હું ચાકુ મૂકતા આવું.
ચોપડો નહીં, મેં કહું લઈને ફરી જાવ કે લઈને ફરી જાવ? વિવન કંકુતરી છપાયા હતા, બહુ નરવા પડ્યા હતા. એ
ના, પેલે કે ગાડીઓ પર લગા માટે ફોટા વાળા ગઈ, ફોટા વાળા.
હું એટલે પસંદ કર્યું.
હા.
કોને પસંદ કર્યું રાજા?
હા, વાંધો નહીં, આપણે તો અમારા થાળમાં આમ લગી ગયા.
એ નહીં, થારમાં લગાવવા માટે બધું પસંદ કર્યું. મોલમાંથી તો ગિફ્ટ બિફ્ટ લઈ લીધી, હવે રાખો બંને નીકળીએ છીએ, હવે જવું છે. રાકેશભાઈ સાડી લીધી, પણ પચાસ રૂપિયામાં કેટલી મગજમારી કરી રાકેશભાઈ, આજ ખબર પડી કદાચ પચાસ રૂપિયામાં બહુ મગજમારી કરી.
ઉપર એ નહીં, પંખો લીધો નહીં, રંજો બોલશે.
પંખો ને લેવો પણ કે તમારી પચાસ રૂપિયામાં બહુ મગજમારી કરી. ગુડ્ડુ, તને કોને ના પાડી? હાલ હા, બસ બસ, એ માપનું પી. આ તો ના પીવાય, આ તો છી છે.
હા, પીવાય આવું? પીવાય કોઈ ગુડ્ડુ? ના પીવાય, બરોબર? એટલે આ બહુ બેક્ટેરિયા થઈ જાય, પીવાનું નહીં જાજુ. એટલે રાકાભાઈ, મારું ગિફ્ટ તું પહેલાં પહેલાં હાલતો ના, ભાભીને હું આલો.
હા, હારું, વાંધો નહીં.
તો હું છે હું છે? આઈ સોના બધા ગિફ્ટ લાવે તારું. પેલા હું નાખો, હું નાખો, હું નાખો, ના કર્યું ના.
ઉભા રહો, પાર્વતી ખાઈ લે દેજો પૂનમ આવી.
એવું કહો છો? શું કરો છો? હા, અને મમ્મી, શું છે, સબ્જીનું આયોજન રાખ્યું છે?
રંગીન પેપર છે.
હા,
ચિયા રંગી પેપર.
ઘી, બરોબર બરોબર. આ પણ આખી જિંદગી મોમાં ડેરીમાં કાઢી છે એટલે ઘી તો બનાવશો કે? શું કેવું નહીં મમ્મી?
એ તો બનાવવું જ પડે તમે.
એ એ શું
અરે ભર દે પેલા, અરે ભર, આમાં ભર, અરે ભર પેલા
ઘી ખાવાનું ડેરી ભરાવાનું નહીં.
એવું છે?
વાળા તાર હું વાપરો પગાર.
તો પછી એક કામ કરજો ને, પેલી વખત સાત બે ની લઈ જાઓ, આખા જી લઈ જાઓ બે લીટર.
આમાં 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 નાખો આમાં.
શું કેવું સંજયભાઈ, જી લઈ જાઉં?
હા, લઈ હાવ લઈ જતા ના પાડી.
લઈ જા તું તાર ઘી લઈ જા, કેમેરો ચાલુ કર.
હા, ચાલુ જ છે, કેમેરા ચાલુ જ છે.
હવે રણજીતજી
શું કહે, પેલી એક જી જી લઈ જાઉં કે?
હા, લઈ જા તું તાર. કેટલો ભાવ છે ઘીનો?
એટલે એમને પૈસા ના લે, પોણા પણ પૈસા લેવા હતા.
ના, પોણા જોડે પૈસા નહીં લેવાના, નોટો લેવાના.
પણ આજે ના તન બહેની મોકલાઈ ત્યારે મંગાવી તો આલ્યા તા પૈસા.
લે,
છે વખત જે વખત
નહીં રંજીત, ભજનગર મંગાવી હતી, એક બહેની ભરી તે પૈસા આલ્યા તા તમે.
એ તો સંતુભાઈ ના લેવા.
હા, એ તો હા, તો મારા શું લેવા દે હું?
એ ભાઈ તું ભાઈ તું ભાઈ નો ભાઈ તો
હા, ભાઈનો ભાઈ એટલે મહાદેવ માણસો ખતરનાક છે મજા. આ તો આબરૂ કાઢી દે મારતો. પણ કોની આલ્યું?
કિલો ઘી આલી નહીં નહીં કિલો ઘી નહીં આલી નહીં.
કિલો ઘી નહીં ફોલે હોય કે અઢીસો જીએ ના લેવાય. મમ્મી તો જવા દી, પણ આ પાછળની પડદા જવા દે એવી નહીં લાગતી.
વાહ,
હમ પાછળની પડદા જવા દે એવી લાગતી નહીં.
પેલું જાગે હું આ જો શાક જોઈએ બે.
ઓ, તમે ઉતાવળ કરો, દોડો, કોમ કરો. જો ગાઈસ, ટીમ બધી ભેરી જ છે.
આ છોકરા માટે છે.
સાદી નહીં.
વીસ
થઈ જાય મમ્મી, વિવાહની તૈયારી થઈ જાય? મોમા, થઈ જાય કે?
લે ના. થોડી થોડી તૈયારી કરવી પડશે.
હા, કરી પછી. આનો આનો લેડ મોરલી બતાવું તને.
લે, એ વકીલ હાલ જ વકીલ નો પેલો કેસ લડીને આવ્યો.
અલે હાલ શિવરાય બે બંધ મેકી દે કે
હવે ના ભાઈ, કાળો કોટ લાવી દે એટલે
જા મેકી દે.
સજા આવી હતી પણ
આ કોઈ થઈ.
ખાલી
એટલે લગ્નમાં પહેરવા લાવ્યો છે.
ટાઈપિંગ કેવું છે?
ના
હા,
મસ્ત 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 મસ્ત.
હા,
લાડો લાડો લાડો.
લગનના આગલા દિવસ પહેરવા.
હા, નથી લા.
લગ્નના
ના, એટલે તી તી
છી.
મહેમાન આવે.
ઓકે મમ્મી, પણ અત્યારે તો કાર્ડ એ તો
પોત્રીસ ટકા ડિસ્કાઉન્ટ.
ના, અમારા ભાભીને બતાવું.
લગ્નના દાડા પહેરજે. હા, ચા હેડે લાડો જેવા હેડે તો કોઈ ફોન ના કરાય.
હા હા,
પેલું થઈ ગયું, ખાલી ભેડાનું જોવાનું હો.
હા.
બળાનું.
પેન કેટલા વાળી?
એ શું મમ્મી કોમા પેજે છે હાલ, એને ભોજન સમારોહ ચાલુ છે.
મોમા એમ કે છે.
ખાઈ લેજે જે પેલો પેલું એ કરવાનું છે.
બીજો લઈ લે.
મસ્ત ડુંગળી તું કટિંગ કરી મેં, હું ચટણી બનાવું હું ચટણી બનાવું.
જેમના તેમના લાગે તો બીજો લાવવો જ પડે. આ તો ખાલી લગન.
તચલી વાર લાગશે ખાવામાં?
પીછે
હા, એટલે મમ્મી કે તો અડધો કલાકથી બે છે એટલે
આટલું પતી જાય.
આ ફાઇલ લાય.
ત્યાં તો ઊભા છે, એક અડધો કલાકથી બે ઊભા.
એટલે આ આખો દાડો ઉપવાસ હતો અને તું કરતો હતી લે તું
એક વખત મારે ખાલી થોડું પેન, થોડું જ પેન ટાઈટ પડ્યું.
હું કામ કરું
ના, બરાબર.
વીસ પીસ
આજે છોકરો ચૂંટલા ભરે એ દાવ નહોતું એ
તો કે હતી ચોટા છે તમે અને આવો કે
કારીગરો.
કિંજા
પેનમાં થોડું છે કે તખા થોડું પેન ટાઈટ પડ્યું, થોડું ખુલતું પડ્યું ને.
તખાનું બીજી
હું તો ભાભી શું બનાવી આપણે ખાવા માટે?
ખાવાનું બનાવી ડુંગળી શાક, ઘઉંની રોટલી,
ડુંગળીનું અને
શાક, ઘઉંની રોટલી, રોટલા.
જોઈ લે, શાક જોઈ લે.
ના, હું રોટી બનાવતા કા ટકા ટકા
રસાવાળું
હા અને તો
બે મિનિટ
રસા કોમ.
રોટલી
હમણાં એક રોટલી બનાવી જતા એના કરતી બનાવે.
ના, પણ ભાભી અમે આ આ શીલાસન પહેલાં આવું જ બનાવતી. હા, અલે યાર કારીગર ખરો મજા યાર. તને તને કોને શીખવાડી આવે રોટલીનું?
ભાઈ રોટલો બળી ગયો.
ટકા એના વિડિયો કરો જે કે બને બને કરો.
હા તો હું જોઉં. હા તો અમને મહેરો મેં ચેટલી બનાવું હું જોઉં.
હોટલ હોટલમાં બનાવતા કે એટલા
અને ના બનાવે કે જે કરે બનાવ.
હોટલમાં કોઈ ના બનાવે, હોટલમાં વાંધો નહીં. જો આમાં બેનો હાથ જો ખાલી ખબર પડી જાય તાને.
તાને દેખના લે
એ તો ધોવાય પડતામાં.
એક ઉગડી બનાવી છે બૈરાને મદદ કરતી.
હો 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 હો, બૈરાની મદદ કરું તારા.
આવું ના કરે રે મહેશ.
અને આ ભારતનો દુશ્મન ત્યાં જતા રહ્યા જોવાય, એક રોટલી બને.
અરે મજૂરી કર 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 મજૂરી કર કર મજૂરી કર.
એક એક રોટલી બનાવે ને એ ચલો આરામ મળે.
ઓહો હો, કોઈ અમે વળી કરીએ છીએ કમ.
તાને કે તું બંધ કર કે મારજો આદમી મળ્યું
હે
ખબર બપોરે કઈ તું જતી રહી કે કઈ
અને એ શું કીધું કે બે ટેણીઓ લઈને ખબર કરીને જતો રહો.
તાર પાસે કહેતા હતા.
આવું આવું દિલા કહેતા ચાલે કહેવાય
બે ટેને ખબર કરી દે.
ના કહેવાય.
ના કહેવાય. તમે એમ એક વાત કહો, આમ તો તમે એવો છો, નુગરા જેવો છો.
જે હું કરી
કોક કોક આવું કે ને એમને કોક આવું કે એટલે ઊભું ના રહેવાનું. ફટ લે અમે આ ખાતા ઠેલી ખબર કઈ આવો ભાઈ આવજો ને ઊંચા રહેજો.
લે જે ટાઈમે વાવ હેડો અત્યારે છે આપડો
એની વાતો વાતો ના ઘર છોડીને
ટાઈમે વાવ હેડો બસ.
હવે હું હવે એ હતું એ બધું પતી ગયું ને ભાઈ.
તાને
તાન ખાલે કરો લે કીજી તાન જલ્દી કરો. આ તો સોડિયમ બોડિયો વ્યવસ્થા ટોકલા છે મારી હોવ કીજી
ના ના ભાઈ ટોપલા કે.
દરી બેઠા
ભાઈ મેં તારો વાગ તો જો. હે અરે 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 કોમ્પ્યુટર આ આ તને આવડે છે?
વાઘ એ બધું દાદુ કરે
હા જાતે ના ના ખેલી એમ તો.
ના કારીગર તમારી છે ને પૈસા
હા ભાઈ ખરી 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 ખેલી છે ખેલી આમાં નહીં.
જો
હમ
અરે એ તો મારે ફાઇલનું છે.
ફાઇલ છે મેકી દે તું એ.
યસુ તો ચઈ લાગે યસુ.
આ ગોડી ગોડી છે મોલી કી ચાલ ભરી તારે
હાય મમા, યસુ કે એ પડે એ પડે ક્યાં એમ નહીં લખ્યું આ મોટું તો જો.
એ હે કશું ટેકો નહીં જો તે પર પર કરે. કોણ છે? ઓહો જક્ષીજી,
તમારું મોઢું બતાવો, આમ સાઈડમાં રાખો ફોન અને તમારું મોઢું બતાવો.
એ જક્ષીજી, અલે યાર આવું છો મોઢું રાખ્યું તો તમે આવી છો ફાઇલ બનાવી લ્યો. આ જો કે હમ બોલો બોલો. કોઈ એના મોમોય દોમો વરાય છે તે હવે ઘેર એડવાન્સ કરું છું.
યશુ,
રાકા,
हाँ,
ચંદા મામા મમુ આલજો.
તારી જિંદગી એવી નહીં કરે, હવે પગમ બેરમ પગમ ફરવાનો વારો આવે.
जिंदगी बर्बाद हो गई,
ક્યાંની બરબાદ થઈ ગઈ?
રંજીત
मुझे पता ही नहीं था।
ક્યાંની બરબાદ થઈ ગઈ?
મોણે પોતે કહે છે મારી જિંદગી બરબાદ થઈ જાય.
એટલે ચમ કારણ એનું?
હું એ જ હું એ જ કહું છું ને.
જો કર નહીં શિલ્પા, આજ
ચોખવટ કરો. હા,
ચોખવટ ચોખવટ જો અભરો, હું તમને કહી દઉં.
મોમમાં
મન ચોખવટ કરો.
છે કે તેરા જરા છે કર
અરે રંજીત ના અભરો, રંજીતભાઈનો ગમે તે સવાલ હોય ને તો ફટ લઈને ચોખવટ થઈ જાય.
નહીં જતા.
તો બોલવાના આવે છે તારે તાને
ચોખવટ કરો કે પણ હું કારણ કી?
આ લપડ લપડ કરે ને એટલે
આવું કહેવાય. લે પડે હવે હો ભરજો પૂનમ ભાભી.
કાચ મોડે લપડ લપડ કર.
શું લપા લપા કરો?
મામા મળજો.
શિલ્પા લપડ લપડ નહીં થતી બધા.
લે શું
એ એ પૂનમ ભાભી, હવે હું એમ કીધું, લ્યો મોમું લ્યો, આ મોમું લ્યો.
ચંદા મામા મળજો.
ચંદા મામા બાના મામુ આલજો.
ત્યાં તો કોપીરાઇટ જ આપશે, જોજે.
હા,
આ વાઘ હશે તાનો.
મળજો.
ખૂબ વાગે છે
હા, તાનો ગીત વાગતો તો
માર તો રોજ જ વાગે છે. અને એમાં વો આવતી જેટલી આવે એટલી આવે જ નહીં.
ના વાગેલા કોપી આવશે. આ લગાતામાં હા બધા.
અને આ છોકરો વ્યવસ્થિત ખવડાવો.
હે તને તખાબેન તો આપણા ઘરની કેક કે ના ખવાય.
તે કોણ ખાવાનું છે કેક? કોણ ખાવાનું છે? પણ હું કોણ ખાવાનું છે? મને કે ભારે ભાઈ, હું કેક ખાવાનો છું?
મોટા ભાઈ ચો જ્યાં
અરે મામા મળજો.
હું અમે નહીં ખાવાનો, અમે હું નહીં ખાવાનો, મારા અમે ક્રેડિટ નહીં રહે.
સારું કરી યાદ કરીને બધા કોઈ ગુરુપ કરાવી દે તો કરી કે,
ચંદા મામા મમ્મા આલજો.
ના ના ખાવ ના.
એ તારે શૂટિંગ માટે જ રહેવાનું,
એ મમ્મા આલ્યું.
ચોકન જવાનું
ચંદા મામા આલ્યું લે.
શૂટિંગ માટે જ રહેવાનું.
પણ તમે એમાં ઘરમાં આવો પણ તમારા ઘેર નહીં જો
ચંદા મામા આલ્યું.
સંજય આખો દાર બિચાર વિયો મારા માર કરે છે. જ્યાં છ સમય ડાયો નહીં થઈ ગયો.
ડાયા થઈ જાય.
આ આ તો
ચંદા મામા
એ ભાડી ગયા
બોલતો જ એમ નહીં છે કે ગરીબ થઈ ગયો. અહીં આવ્યો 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 બોલતો હા તો મમ્મુ મને મમ્મુ આલો.
લઈને જો લઈ કે મામા તું ખા.
હા
ચંદા મામા યશુ નમો આલજો.
બજાય કેટલું રોઈ.
એ સંદા મામા ચો કયો તા સંદા ભાવી બેઠા એવા ગયો એ બાબા મમ્મુ આલજી.
હે ચંદા મામા મમ્મા આલ્યો.
એસી મને ચંદા મામા આલી તને યાદ શું ને ચંદા મામા મમુ આલજો બાના.
ચો
હે યશ્વિન ના આલી યશ્વિન, હે યશ્વિન આલી ખાઈ જો ખાઈ જો.
આઈ ચંદા મામા મમ્મા આલજો.
અરે ફોલે ફોલે ને મોમું મોમું કઈ સંદા મામા પેટ ભરે ખાલી ખોટો. જે સાચું કયો કે બિચારી અશ્વિન એ અશ્વિન હું કયો પૂનમ ભાભી ખાલી ખોટું આ બેઠી હોય
લે મમ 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 તે ધક્કો મારે.
ચંદા મામા આલજો.
બીજા કોણ ભાવ. અહીં ટીમ મારે કેક કાપવા વાળી.
કોઈ નહીં મોય રવા.
લે લે ફરકી અરે મહેશ તો એક તો ઓકા પડી પડી જોઈ રહ્યા.
ઓ મહેશભાઈ હું ઉપાડી જવા મોર મેલ્યા મહેશભાઈ. જો ગાઈસ, પાર્વતી ભાભી માટે ગિફ્ટ લીધેલી છે. અય આ કોણ છે? મમ્મા ખા બેઠા છો?
અરે એ
ખાઈ લે ખાઈ લે. હવે તો જઉં છું ગિફ્ટ મહેશ.
લે તમારી ફેમિલી આવી
હવે અમારી ફેમિલી ને આવી જી.
બરાબર.
લો
લે આ પકડ, આ આ પકડ, આ પકડ.
અરે
આલે તું પકડ.
જો આ નાની તેરી મોની કરિયા.
એ ચીરમુડી લઈને આય.
એ નાની તેરી નાની તેરી મોને એ રોણા.
આ મોટી ગિફ્ટ તો જો હોય.
એટલે
અરે અમારો ફોટો તો પાડો, ફેમિલી ફોટો.
ના, એને માર સંગ નહીં કરવો. એ લે લે, મોરલી કી ચાલે. લે લે લે, વગર તો.
અરે ચો જતો રહ્યો પેલો વિડિયો
એ ઉજાવા જેવું જો કે યાર. બાકી છે ને એવું એવું ચાલે તો તમારે એવું તમારે.
હેડો, કોણ બાકી રહ્યું?
આ મારી ગઈ પહેલી આલો મારી ગઈ. આ હા, ના ચાલતું હો.
શાંતિ આ બખાડો પકડ્યો ને.
આ આઈ મમ્મા જો રંજીતભાઈ માટે છે. એટલે એની જરૂર એની જરૂર છે રંજીત. બરોબર ચાલશે રંજીતભાઈ?
ગિફ્ટો બેટા, આપણે ગિફ્ટ.
ના ના, રેગ્યુલર વેલ. તા ખોલવી હોય તો હું જતરો બસ ખોલ.
હેડો, હું લેતા આવું.
હું કેવું?
લાવે છે ગુડ્ડુ.
સૌથી પહેલી ગિફ્ટ મારી ખોલોડો.
ખાલી.